નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્યાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે આજનો સોમવારના રોજ. આજની મિત્રો આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવક તો બિલકુલ બંધ છે મિત્રો. તો આજના સ્ટોક વિશે વાત કરીએ તો સ્ટોક મિત્રો આ એક છાપરું ભરાઈ ગયું છે, ત્યાર પછી બે નંબરનું છાપરું ભરેલું છે, ત્રણ નંબરનું છાપરું ભરેલું છે, ત્યારબાદ નવા વેબ્રિક ગ્રાઉન્ડ ભરેલું છે અને પીપળના ઝાડવાળો ઊભો પટો ભરેલો છે. એટલો સ્ટોક અત્યારે હાલ પડ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ છાપરા નંબર એકમાંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના ડુંગળીના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, ડુંગળીની હરાજી અહીંથી શરૂ થઈ ગઈ છે. તો તો પહેલાં ડુંગળીની હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ.
છવ્વીસ, એકો ને છવ્વીસ, એકો ને છવ્વીસ, શાંતિલાલ, એકો છવ્વીસ,
એકસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તો ગુલટી છે, એકસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જોતા ગુલટી માલનો એકસો ને છવ્વીસમાં વેચાણી ગુલટી જ છે.
એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બસો પાંચ, બસો પાંચ, દસ, પંદર, વીસ, બસો વીસ, પચીસ, આ બે ને પચીસ રૂપિયા, પચીસ, બે ને એકવીસ, ખુશબુ કરે, ખુશબુ બે.
બસો ને એકવીસ રૂપિયાનો ભાવ, બસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. આ માલ સાઈઝ સાઈઝમાં મોટો જોવા મળી રહ્યો છે ને પૂરી ગુલટી જોવા મળી રહી છે. ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો સાઈઝમાં મોટું છે અને મીડિયમ માલે જોવા મળી રહ્યો છે. ત્રણસો ને છોતેર રૂપિયાનો ભાવ.
પંચોતેર, પંચોતેર, ચારસો, ચારસો રૂપિયા, પાંચ, ચારસો પાંચ, ચારસો પાંચ, દસ, ચારસો દસ, પંદર, વીસ, ચારસો વીસ, પચીસ, ત્રીસ, ચારસો ત્રીસ, પાંત્રીસ, ચાર પાંત્રીસ, ચાર ને એકત્રીસ, મેડમ કોને ચાર એકત્રીસ,
ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. ફૂલ સાઇઝમાં માલ છે મિત્રો, ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એકદમ ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ન ઘટે, એક્સપોર્ટ ક્વોલિટી માલ છે આ માલ.
પંચ્યાસી, ચાર પંચ્યાસી, નેવું, પંચાણું, ચારસો, ચારસો પંદર, વીસ, ચારસો વીસ, ચારસો વીસ, ચારસો નો હોલ રૂપિયા ઈકો કરી, ચારસો હોલ ઈકો.
ચારસો ને સોળ, ચારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝમાં એક સરખો માલ છે મિત્રો, ચારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આ માલનો, ચારસો ને સોળ.
દસ ચારસો છ માં ઈગો કે ચારસો છ ઈગો.
ચારસો ને છ,
હાલે પકી.
ચારસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. આ માલ ચારસો ને છ રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચારસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. નાના મોટો માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે મિત્રો. ચારસો ને છ રૂપિયાનો ભાવ થયો છે આનો, ચારસો ને છ.
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો, ત્રણ રૂપિયા પાંચ, ત્રણસો પાંચ, ત્રણસો પાંચ, ત્રણસો એક, ગણપતિ કે ગણપતિ, ત્રણસો એક.
ત્રણસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જો કોઈ ત્રણસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. માલમાં ઝીણો માલ છે, અમુક ટકા મોટો માલ છે ખાલી, બાકી જાજા ભાગે ઝીણો માલ જ જોવા મળી રહ્યો છે. આજની બજારની વાત કરીએ મિત્રો, તો બજાર તો સેમ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. એવો જ કાલ શનિવાર જેવું જ બજાર ખુલી રહ્યું છે મિત્રો. શનિવારે પણ ઊંચામાં સવા ચારસો, ચારસો ત્રીસ એકત્રીસના ભાવ થતા હતા મિત્રો. આજે પણ એવા જ ભાવ થઈ રહ્યા છે મિત્રો.